શું તમે જાણો છો શ્રીફળ કેમ વધારવામાં આવે છે? આવી છે માન્યતા. શ્રીફળ એ હિન્દુ ધર્મમાં થતી પૂજા વિધિમાં મહત્વનો ભાગ ભજવે છે. હિન્દુ ધર્મમાં થતા શુભ અશુભ કાર્યમાં નાળિયેર, શ્રીફળની જરૂર પડે છે. શ્રીફળ પવિત્ર ફળ માનવામાં આવે છે. પશુ બલિના બદલે નાળિયેરને વધેરવામાં આવે છે. શ્રીફળના શ્રીનો અર્થ શુભ, એટલે કે નારિયેલને શુભ ફળ કહેવાય છે. આ શુભ ફળની જરૂર પૂજાપાઠ, લગ્ન પ્રસંગ તથા અશુભ પ્રસંગોમાં પહેલા પડતી હોય છે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં લોકો પહેલા હવન કે પૂજામાં પશુની બલિ આપતા હતા. સદીઓથી હિન્દુ પ્રથામાં ચાલતી બલિ પ્રથાને રોકવા ભગવાન શંકરાચાર્ય, ભગવાન સ્વામિનારાયણ સહિત અન્ય ગુરુઓએ મળીને શ્રીફળ વધેરવાની પ્રથા શરૂ કરી હતી. જેમ પશુની બલિ આપતા તેમાંથી લોહી નીકળે છે, તે જ રીતે નારિયેલને વધેરતા તેમાંથી પાણી નીકળે છે. પહેલા હવનમાં બકરાનું માથું હોમવાતા હતા, તેની જગ્યાએ નારિયેલ હોમવાની શરૂઆત કરી હતી. ત્યારબાદ હવે લોકો પૂજા વિધિ અને હવનમાં શ્રીફળ હોમાવે છે. શ્રીફળને પૂજા વિધિમાં વધેર્યા બાદ લોકો તેને પ્રસાદ તરીકે ગ્રહણ કરે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.